પૂર્વ કચ્છ એલસીબીની ટીમે રાપર તાલુકાના રવ ગામેથી સત્યાવીસ લાખ અઠ્ઠાણું હજારનો શરાબ ઝડપી પાડ્યો હતો. ગામમાં આવેલા વાડાના ભોયરામાંથી પોલીસે વિદેશી શરાબ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પૂર્વ કચ્છ એસપી ભાવનાબેન પટેલની સૂચનાથી પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેપી જાડેજાને મળેલ બાતમીના આધારે રાપર તાલુકાના મોટી રવ અને નાની રવ ગામે એલસીબીના પીએસઆઈ એમ કે ખાંટ અને Rapar police inspector V P Jadeja સહિતની ટીમે દરોડો પાડ્યો હતો, જેમાં વિવિધ પ્રકારના વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તેમજ એક આઈસર ટેમ્પો પણ પોલીસે જપ્ત કર્યો હતો. રાપરના રવ ગામમાં ભેંસો બાંધવાના વાડામાં બનાવવામાં આવેલ ભોયરામાંથી પોલીસે લાખોના શરાબને બહાર કાઢવા માટે ગત મોડી રાત્રે અઢી કલાક જેટલી જહેમત ઉઠાવી હતી, જેમાં બિયરની એકસો ચોપન પેટીઓ, ક્વાટરિયાની એકસો ઓગણત્રીસ પેટીઓ, વિસ્કીની છત્રીસ પેટીઓ મળીને કુલ સત્યાવીસ લાખ અઠ્ઠાણું હજારનો શરાબ બિયર ઝડપી પાડવામાં આવ્યો હતો. આ સાથે જ પાંચ લાખનો આઈસર ટેમ્પો મળીને પોલીસે કુલ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રાપર પોલીસ અને એલસીબીએ સંયુક્ત રીતે હાથ ધરેલી કામગીરીમાં આરોપી દીપુભા જાડેજા તેમજ મહેન્દ્રસિંહ ઉર્ફે મેંદુભા જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી.
ગઈકાલે એલસીબી ગાંધીધામને બાતમી મળેલી કે રાપર તાલુકાના મોટી રવ ગામે વાડીના ભાગે ખેતરમાં એક ભેંસનો તબેલો બનાવેલો છે અને આ તબેલાની અંદર આશરે ત્રણ ચાર ફૂટ જેટલો ઊંડો એક અંડરગ્રાઉન્ડ સિમેન્ટ કોન્ક્રીટનું પાક્કું ભોંયરું બનાવેલું છે, જેમાં દારૂનો મોટો જથ્થો છુપાવેલો છે. બાતમી આધારે જગ્યા ઉપર જઈ અને જે ખેતર છે, જે જગ્યા હતી બાતમીવાળી, એને આખું ખોદતા ત્રણથી ચાર ફૂટ જેટલું ખોદાણ કરતા અંદરથી જે પ્રમાણેની ઇન્ફોર્મેશન હતી એવો પરફેક્ટ સિમેન્ટ કોન્ક્રીટનો ટાંકો આખો મળી આવેલો, અંડરગ્રાઉન્ડ બનાવેલો, જેમાંથી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવેલ છે. દારૂના જથ્થાની વાત કરીએ તો કુલ બિયરની પેટી એકસો પિસ્તાલીસ છે, ક્વાર્ટર એકસો ઓગણત્રીસ પેટી છે અને વિસ્કીની બોટલ ચારસો ને છત્રીસ પેટી છે. આ રીતે કુલ સાતસો ને દસ પેટી મુદ્દામાલ મળી આવેલ છે, જેની કિંમત સત્યાવીસ લાખ અઠ્ઠાણું હજાર ચારસો તથા એક આઈસર મળેલું છે. બધું મળી અને કુલ મુદ્દામાલ બત્રીસ લાખ અઠ્ઠાણું હજાર ચારસોનો કબજે કરવામાં આવેલ છે.